પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવાળી પર દેશવાસીઓને લખ્યો પત્ર. ઓપરેશન સિંદૂર, સ્વદેશી, જીએસટી રિફોર્મ અને નક્સલવાદનો કર્યો ઉલ્લેખ. કહ્યું, ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તૈયાર. ભારત સ્થિરતા અને સંવેદનશીલતા પ્રતીક રૂપે ઉભર્યું. પોલીસ શહીદ સંભારણા દિવસ પર પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ શહીદોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. તો દિલ્હીમાં પોલીસ સ્મારક ખાતે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે શહીદોને આપી શ્રદ્ધાંજલિ. કહ્યું, પોલીસ અને સુરક્ષા દળોના યોગદાનથી નક્સલવાદના આતંકથી ધ્રુજતા ક્ષેત્રોમાં હાલ સડક, હોસ્પિટલ, સ્કૂલ્સ, કોલેજનું થયું નિર્માણ. પોલીસ શહીદ સંભારણા દિવસ નિમિત્તે રાજ્યમાં વિશેષ કાર્યક્રમ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શહીદ સ્મારક ખાતે અર્પણ કરી પુષ્પાંજલિ. કહ્યું, જવાનો દેશની રક્ષા માટે પોતાના જીવની પરવા કર્યા વિના બજાવે છે ફરજ. તો અમદાવાદમાં પણ પોલીસ મુખ્યાલયે વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં યોજાયો કાર્યક્રમ. બિહારમાં ચૂંટણીમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે પ્રચારના કર્યા શ્રી ગણેશ. મુઝફ્ફરપુરમાં ચૂંટણી સભામાં આરજેડી પર કર્યા પ્રહાર. તો મહાગઠબંધનમાં દસથી બાર સીટો માટે ઘમસાણ યથાવત. ભાજપાનો કટાક્ષ, મહાગઠબંધનને ગણાવ્યું ટુકડા ટુકડા ગઠબંધન. દિવાળી સાથે છઠ પૂજા માટે રેલવેનું વિશેષ આયોજન. રેલવે દ્વારા બાર હજાર વિશેષ ટ્રેનોનું સંચાલન. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવે બોર્ડના વોર રૂમની મુલાકાત લઈ વ્યવસ્થાનું કર્યું નિરીક્ષણ. રેલવેની તૈયારીઓથી મુસાફરોમાં ખુશી. દિવાળી પર્વ અંતર્ગત આજે ગોવર્ધન પૂજા. રાજ્યના વિવિધ શ્રીકૃષ્ણ મંદિરોમાં અન્નકૂટ દર્શન. ખેડાના રણછોડ રાયજીના મંદિરમાં ઉજવાયો અન્નકૂટ લૂંટનો મહોત્સવ. મોટી સંખ્યામાં ઉમટ્યા ભક્તો. દિવાળી પર રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય. આગામી સાત દિવસ દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો પચીસ ઓક્ટોબરથી માવઠાની વધશે તીવ્રતા. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદી ઝાપટાની વકી.